વડોદરા જિલ્લા અને તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ તેમજ અન્ય સંઘ દ્વારા વડોદરા શહેર બાદ જિલ્લાના સાવલી, ડેસર સહિત આઠ તાલુકાના પૂર પીડિતોને રાશન કીટ વિતરણ કરવામાં આવી હતી. તાજેતરમાં અતિભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે અને તેમાં વડોદરા શહેર તેમજ અનેક ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. તો આ દુઃખદાયી પરિસ્થિતિમાં રાજ્યના શિક્ષક મંત્રીએ રાજ્યના શિક્ષક પરિવારને પોતાના વિસ્તારના પૂર અસરગ્રસ્તોની સહાય કરવા કરાયેલી હાકલને પગલે વડોદરા જિલ્લા તેમજ તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘ તેમજ મંડળો શિક્ષક પરિવાર દ્વારા પ્રથમ વડોદરા શહેર અને સાવલી સહિત જિલ્લાના આઠ તાલુકાના પૂરપીડિત પરિવારોને રાશન કીટનું વિતરણ કરાયું હતું. જે અનુસંધાને ગઈકાલે મંજુસર પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદી કાંઠાના અલિન્દ્રા સહિતના ગામોમાં રાશન કીટની સહાય બાદ આજરોજ પાસવા, કરચિયા અને મંજુસર ગામે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખની પ્રેરક ઉપસ્થિતિમાં પૂર અસરગ્રસ્ત પરિવારોને રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે ગામના સરપંચ, તલાટી સહિત અગ્રણીઓ પણ સહાયક બન્યા પામ્યા હતા.
વડોદરામાં જે વરસાદી પાણી જ્યાં ભરાયેલા છે, આજે અમારા પ્રાથમિક જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરી તરફથી અને સંઘ વતી જિલ્લા શિક્ષણ સમિતિ તેમજ તમામ સંઘો તરફથી આજે મંજુસર ગામમાં કીટ કીટ વિતરણનો કાર્યક્રમ છે. આજે અહીંયા બસો કરતાં પણ વધારે કીટ વિતરણ કરવામાં આવેલ છે. ખાસ તો અમારા શિક્ષણ મંત્રી દ્વારા એક માનનીય શ્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ દ્વારા એક પ્રયાસ હતો, અમને હાકલ કરી હતી શિક્ષણ વિભાગને કે તમામ લોકો પૂરગ્રસ્ત લોકોને મદદ કરજો. જે એમની હાકલ ધ્યાનમાં રાખીને અમારા તમામ સંઘોએ, પ્રાથમિક શિક્ષક સંઘ, શૈક્ષિક સંઘ તેમજ ઉત્કર્ષ સંઘ, ત્રણેય સંઘોને મારી એક જ હાકલથી એમને વડોદરા જિલ્લામાં પાંચ હજાર જેટલી કીટો, અઠ્યાવીસ જેટલી કીટોનું તો અમે વિતરણ કરી ચૂક્યા છીએ અને હજારે અને હજી પણ વધારે પાંચ હજાર જેટલી કીટોનું વિતરણ થશે એવી અમારી અપેક્ષા છે. આ બદલ હું અમારી
સાહેબ, સાવલી તાલુકામાં કેટલી કીટોનું વિતરણ કરવાનો લક્ષ્યાંક છે?
અમારે સાવલી તાલુકામાં પાંચસો છસો કરતાં પણ વધારે કીટોનું વિતરણ થઈ ચૂક્યું છે અને એમાં ખૂબ જે અમારા સંઘના પ્રમુખ મંત્રીઓ છે ખૂબ સાથ સહકાર આપે છે અને એમને પણ અમે હાકલ કરી છે અને એમને પણ એક જ વાતે અમારી હાકલ ઉપાડી દીધી છે અને શક્ય એટલી તમામ લોકોને મદદ કરી છે. Thank you.
અચ્છા રણજીતસિંહ, બતાવો, આપ એક શિક્ષક તરીકે અને સંઘના પ્રમુખ તરીકે તમે તમારા તાલુકા સંઘના તમામ સંગઠનો દ્વારા તાલુકામાં જે કીટનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, એની પાછળનો આશય શું છે?
આપ જોશો કે વડોદરા જિલ્લાની અંદર, રાજ્યની અંદર, વડોદરા શહેર અને ગ્રામ્યની અંદર કેટલાક ગામડો ખૂબ જ પૂરગ્રસ્તથી એ પરિવારજનો અસરગ્રસ્ત થયા હતા. ત્રણ ચાર દિવસથી આ પરિવારજનો પાણીની અંદર હતા. એમને ખાવા અને પીવાના પાણીની પણ તકલીફ પડતી હતી.
એવા સંજોગોમાં અમારા શિક્ષણ મંત્રી શ્રીએ સમગ્ર રાજ્યની અંદર આહવાન કર્યું અને એ આહવાનને અમારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પાંડે સાહેબે સમગ્ર જિલ્લાના શિક્ષક મિત્રોને એક અપીલ કરી કે ભાઈ, એક માનવતાનું કામ આપણે કરવું છે. અને એટલા માટે વડોદરા શહેરની અંદર લગભગ એક હજારથી વધારે કીટ આપી અને વડોદરા જિલ્લાના આઠ તાલુકામાં દરેક તાલુકામાં ત્રણસોથી પણ વધારે કીટો આપવામાં આવી છે. સાવલી તાલુકામાં પાંચસોથી વધારે અને ડેસર તાલુકામાં બસોની આજુબાજુની કીટો જે ગામની અંદર આવી રીતના પૂર પ્રભાવિત થયા છે એ બધાને અમારા શિક્ષક પરિવાર તરફથી કીટની ભેટ આપી, કીટનું વિતરણ કરી અને એમના પરિવારને મદદરૂપ થવા માટેના પ્રયત્નો કર્યા છે.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.